બગદાણા ખાતે નવનીતભાઈ બાલધિયા પર થયેલ હુમલાના ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે વિવિધ રાજકીય આગેવાનો નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછવા આવી રહ્યા છે. ત્યારે આજે ગારિયાધાર વિસ્તારના પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી અને સુરેન્દ્રનગર વિસ્તારના પૂર્વ સાંસદ સોમાભાઈ ગાંડાભાઈ પટેલ પણ નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછવા આવી પહોંચ્યા હતા. બગદાણા ગામે કોળી સમાજના યુવાન પર થયેલ હુમલાને લઈ સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે આજે નવનીતભાઈ બાલધિયાની ખબર અંતર પૂછવા ગારિયાધાર વિસ્તારના પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી અને સુરેન્દ્રનગર વિસ્તારના પૂર્વ સાંસદ સોમાભાઈ ગાંડાભાઈ પટેલ આવી પહોંચ્યા હતા. નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછી સાંત્વના આપી યોગ્ય ન્યાય મળશે તેવી વાતો બંને રાજકીય આગેવાનોએ જણાવી હતી. કોળી સમાજના યુવાન પર થયેલ હુમલાને લઈ તમામ રાજકીય આગેવાનો, તમામ સમાજના લોકો એક જૂથ થઈ આ ઘટનાને વખોડે છે અને બનેલી નિંદની ઘટનાને લઈ રોષ વ્યક્ત કરે છે. ત્યારે ગારિયાધાર વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી મહુવા આવી પહોંચ્યા હતા અને હનુમંત હોસ્પિટલ ખાતે જઈ નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછી તેમના પરિવારજનોને મળ્યા હતા અને તમામને સાંત્વના આપી હતી.
બગદાણા ગામના આગેવાન નવનીતભાઈ બાલધિયા ઉપર જે હુમલો સમજ કે તો હુમલો કર્યો છે એ ખૂબ નિંદનીય છે પહેલાં તો, અને હું મારા શબ્દોમાં જ વખાણું છું. અને નવનીતભાઈને પૂરેપૂરો ન્યાય મળે એની માટે સરકારે સીટની રચના કરી છે કાલે, અને બધા મુખ્યમંત્રી એમના નિવાસસ્થાને હતા, એટલે નવનીતભાઈને ન્યાય મળે એ મારી લાગણી છે અને મારો પણ કાયમ માટે નવનીતભાઈને સહકાર રહેશે.
બગદાણામાં નવનીતભાઈ બાલધિયા સાથે આ ઘટના અને હુમલાને લઈ તમામ પક્ષના રાજકીય આગેવાનો, તમામ સમાજના આગેવાનો પક્ષાપક્ષી વગર જ્ઞાતિ જાતિથી પર રહીને નવનીતભાઈ બાલધિયાના સમર્થનમાં આવી રહ્યા છે. દરેક આગેવાનો નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર તો પૂછે જ છે, પણ દરેક આગેવાનો કહી રહ્યા છે કે અમારા ક્ષેત્રમાં યા અમારાથી બનતી તમામ કોશિશ કરી નવનીતભાઈ બાલધિયાને ન્યાય અને સહાય મળે તેવા પ્રયત્નો રહેશે. ત્યારે આજરોજ સુરેન્દ્રનગર વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ સોમાભાઈ ગાંડાભાઈ પટેલ મહુવા આવી પહોંચ્યા હતા અને નવનીતભાઈ બાલધિયાની તબિયત પૂછી પોતાનું સમર્થન જાહેર કર્યું હતું.
પટેલ, માજી સંસદ સભ્ય, માજી ધારાસભ્ય, માજી એસટીના ચેરમેન.
આ મને ખબર પડી, 4 દિવસ સુધી હું છોકરીઓને લઈને પ્રવાસમાં હતો, મારી સ્કૂલની છોકરીઓને લઈને સાઉથમાં. કાલ રાત્રે આવ્યો એટલે મને ખબર પડી કે આવું બન્યું છે. એટલે મારા સમાજના હિસાબે મારે તાત્કાલિક આવવું જોઈએ. એ હિસાબે આજ સવારે હું ગાડી લઈને નીકળ્યો ખબર કાઢવા માટે કે ભાઈ શું તકલીફ છે, શું છે, શું નહીં, કેવી રીતે બન્યું એ જાણવા માટે. તો મેં તપાસ કરી તો કે મામૂલી બાબતમાં આ બન્યું છે, જે ના બનવું જોઈએ. પણ દુર્ભાગ્ય કહેવાય કરનારાને કે આ લોકોએ બહુ ખોટું કર્યું છે, પણ ભગવાન એમને નહીં છોડે. પણ હું એટલું ચોક્કસ કહીશ કે સરકારે જે કંઈ સારી તપાસ કરીને જલ્દી તાત્કાલિક એની નસીહત આપે અને જે તોમતદારો છે એને વહેલામાં વહેલી તકે સારા સાચા હોય એને બધાને પકડી અને વધારેમાં વધારે સજા પડે તો એનો દાખલો બેસે. અને કોઈ સમાજ ઉપર કોઈ સમાજે તૂટી પડવું એ બહુ ખતરનાક વસ્તુ છે. માટે આવું નહીં બનવું જોઈએ અને બને તો એ દુર્ભાગ્ય કહેવાય.